ગયા વર્ષે ગરમીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા. સંયુક્ત રાષ્ટ્રના તાજેતરના રિપોર્ટમાં આ વાતની પુષ્ટિ કરવામાં આવી છે. યુએનની વર્લ્ડ મીટિરોલોજીકલ ઓર્ગેનાઇઝેશને મંગળવારે આ રિપોર્ટ જાહેર કર્યો છે. આ રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારે ગરમી હતી અને તે સૌથી વધુ ગરમ વર્ષ તરીકે નોંધાયું હતું. ડબલ્યુએમઓ અનુસાર માત્ર બે હજાર ત્રેવીસ જ નહીં પરંતુ બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધીનો આખો દશક તીવ્ર ગરમીની ઝપેટમાં છે. યુએનના વડા એન્ટોનિયો ગુટેરેસે તો ત્યાં સુધી કહ્યું છે કે રિપોર્ટ દર્શાવે છે કે પૃથ્વી ખતરાની આરે છે. સંયુક્ત રાષ્ટ્રના વડાએ આ અંગે કડક ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે પરિવર્તન ખૂબ જ ઝડપથી થઈ રહ્યું છે. પૃથ્વી પરથી સતત ખતરાના સંકેતો મળી રહ્યા છે. ડબલ્યુએમઓના રિપોર્ટ અનુસાર ગયા વર્ષે સપાટીનું સરેરાશ તાપમાન સ્તર કરતાં એક પોઈન્ટ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ વધુ હતું. જણાવી દઈએ કે બે હજાર પંદરના પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાં નિર્ધારિત મર્યાદા એક પોઈન્ટ પાંચ ડિગ્રી છે. રિપોર્ટ અનુસાર આ રેડ એલર્ટની સ્થિતિ છે. બે હજાર ત્રેવીસના અંત સુધીમાં આ આંકડો નેવું ટકા સુધી પહોંચી ગયો હતો. છેલ્લા દાયકામાં બે હજાર ચૌદ બે હજાર ત્રેવીસ દરિયાની સપાટી અગાઉના દાયકાની તુલનામાં બમણી ઝડપે વધી હતી. રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે આ પ્રકારના ક્લાઇમેટ ચેન્જના કારણે સમગ્ર વિશ્વમાં સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે ભારે ગરમી, પૂર અને દુષ્કાળના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.